Navsari જિલ્લાના ડાભેલ સિમલક ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીનો વિદાય આવકાર સમારોહ યોજાયો. જલાલપુર તાલુકાના ડાભેલ સિમલક ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી વિઠ્ઠલ એસ બલદાણિયાની નવસારીના ખડસુપા ખાતે બદલી થતાં તેમના સ્થાને પ્રકાશભાઈ પ્રજાપતિએ ચાર્જ સંભાળ્યો. કર્મનિષ્ઠ અને જોશીલા યુવા તલાટી કમ મંત્રીને વિદાય માટે નામાંકિત ગ્રામજનો હાજર રહ્યા. જલાલપુર તાલુકાના ડાભેલ સિમલક પંચાયતના તલાટી કમ મંત્રી ખડસુપા ખાતે બદલી કરવામાં આવી હોય આજરોજ તેમના સ્થાને પ્રકાશભાઈ પ્રજાપતિને ચાર્જ સોંપવામાં આવ્યો હતો. આ તકે ડાભેલ સરપંચ અમીનાબેન બેરા તથા સિમલક સરપંચ અબુ સુફિયાન હંસ, પ્રાથમિક શાળાના આચાર્ય નાસિર સૈયદ, પંચાયત બોડીના સભ્યો, ગામ આગેવાનોની હાજરીમાં વિદાય અને આવકાર કાર્યક્રમ કરવામાં આવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી વિઠ્ઠલ એસ બલદાણિયા તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા હોય, જેમને ગ્રામજનો સાથે ઘર જેવો ધરોબો હતો. નાના મોટા કામ અને સરકારી યોજના ઉપરાંત વરસાદના વાવડ સૌથી ઝડપી અને સચોટ માહિતી આપતા રહ્યા છે. ત્યારે આજે તેમના વિદાય સમારંભ વખતે હાજર ગ્રામજનોએ ખૂબ જ દુઃખની લાગણી અનુભવી હતી. વિશેષમાં તલાટી વિઠ્ઠલ એસ બલદાણિયા પ્રસંગે જણાવ્યું કે કોઈપણ જાતના વિઘ્ન વિના એક જ ગામમાં ત્રણ વર્ષ સુધી ફરજ બજાવી તે બદલ તમામ ગ્રામજનો આભાર વ્યક્ત કર્યો. ટીવી news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.